આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ સમાચાર ભરૂચથી મળી રહ્યા છે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે જ ભવ્યાતિત ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું છે દર વર્ષે જેમ નવમી ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસ હોય તેની ઉજવણી કરવામાં આવી છે ત્યારે આદિવાસી દિવસની ઉજવણી ભવ્યા ભવ્ય રીતે કરવામાં આવી રહી છે ભરૂચ શહેરના આદિવાસી સમાજ દ્વારા વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે સાંસ્કૃતિક પગપાળા રેલીનું આયોજન કરવામાં આવ્યું છે રેલી શહેરના ઈદગાહ ગ્રાઉન્ડથી નીકળી હતી રેલવે સ્થિત બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરીએ અને આદિવાસી સમાજના લોકો ભારે ઉત્સાહ સાથે જોડાયા છે મારું નામ વિશાલ વસાવા જય આદિવાસી જય જોહાર ઓગણીસો ચોરાણુંમાં જ્યારે યુનોએ વિશ્વ આદિવ નવ ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિન તરીકે ઉજવ્યો ત્યાર પછી એ લોકોએ દર વર્ષે ફક્ત વિશ્વ સ્તરે નહી પણ સમગ્ર દુનિયા દેશ અને દુનિયામાં અલગ અલગ જગ્યાએ આ દિન તરીકે ઉજવવાનું નક્કી કર્યું એના ભાગરૂપે રોજ જિલ્લા આદિવાસી સમાજ દ્વારા વિશ્વ આદિવાસી દિનની ભવ્ય ઉજવણી સ્વરૂપે ભરૂચના ઈદગાહથી લઈ પાંચ બત્તી સ્ટેશન ખાતે ભવ્ય રેલીનું આયોજન કરેલ છે અને આ રેલી સ્ટેશન ખાતે પૂર્ણ થશે નમસ્કાર જય મહાદેવ જય આદિવાસી જય જવાર

અને બીજું કે સમાજ કઈ રીતે આર્થિક રીતે પણ આગળ આવે સમૃદ્ધ થાય ને આગળ વધે એ સર ભરૂચ જિલ્લા આદિવાસી સમાજ આગળ કાર્યરત રહેશે જય આદિવાસી જય જોહાર જય જોહાર જય આદિવાસી એટલા માટે બોલવામાં આવે છે કે આદિ અનાદિ કાઢી વસ્તુ આવતો આદિવાસી છે એટલે જય આદિવાસી બોલવામાં આવે છે અને જય જોહાર જય જોહાર એટલા માટે બોલવામાં આવે છે કે જળ જમીન જંગલ પ્રકૃતિની પૂજા કરનાર પ્રકૃતિનું રક્ષણ કરનાર એટલા માટે જય જોહાર બોલવામાં આવે છે જય આદિવાસી જય જોહાર